હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જય સ્વામિનારાયણ. કિંજલ, હવે બોલો આપણો પ્લાન.
જય સ્વામિનારાયણ.
હાલો કિંજલબેન,
બસ હવે આપણે આજે અગિયારસ છે એટલે આપણે હવે અગિયારસનું રસોઈ બને.
રસોઈ કરશું. અને આજે તે ભગવાનને મુંગટ તો એટલો મસ્ત પહેરાયો છે, મનમોહક, આમ મજા જ પડી જાય. જો, જય સ્વામિનારાયણ. આજે અગિયારસ છે એટલે આ પહેરાયું. કિંજલ, આને શું કહેવાય?
હા, મુગટ છે.
એને આ વ્હાઈટ ભગવાનને દુપટ્ટા જેવું આજે અગિયારસ છે.
ના ના ના, એટલે નહીં પહેરાયું, એ તો આપણે એમને રેગ્યુલરમાં પહેરાઈએ જ છીએ.
તો ઓકે ઓકે, તું નતો કહેતી અગિયારસ ને?
પણ આ ડ્રેસમાં એ તો આ મુગટ મુગટ અગિયારસમાં પહેરાઈએ.
હા, Okay okay.
અગિયારસ, પૂનમ, નોમ ત્યારે મુગટ હોય, બાકી બધા દિવસોમાં પાગ હોય.
હમ હમ ઓકે ઓકે, બરાબર. મેં કીધું આજે અગિયારસ છે ને એટલે મેં કીધું આ દુપટ્ટા જે ઓઢાડ્યા છે ને ભગવાનની, એટલે હશે એમ કહું. સરસ, ભગવાનની બુટ્ટી કેટલી મસ્ત છે.
મુગટની મેચિંગની છે.
હમ અને એક આ શું કે ભગવાનના વાઘા જોડે મેચિંગ થઈ જાય છે, ગ્રીન ગ્રીન ને બ્લુ ને સરસ લાગે છે.
હમ
આજે જો છે ને અગિયારસ છે તો ફરાળી પનીરનું શાક બનાવું તો કિંજલ કેવી રીતે બનાવે છે ને હું તમારી સાથે શેર કરીશ. તો એણે જો અહીંયા રોસ્ટ કરવા પેલા કેપ્સિકમ મૂકી દીધા છે. કાપવા બેસી ગઈ. બોલ હાલ, આજે આપણું મેન્યુ.
આપણું મેન્યુ છે પનીરની સબ્જી, બદામની રોટલી, પછી વેફર,
હમ હમ પછી ખીનવાની ખીચડી,
પછી કીનવાની કીનવા કીનવાની ખીચડી
ખીનવા કિનવા કિનવાની ખીચડી, કિનલીની <laughs> કિનલીની નો કહેતા એમ.
કિનલી.
અને સાબુદાણાની ખીચડી
અને સાબુદાણા ખીચડી પણ સાંજે.
એ સાંજે.
હમ ત્યારે અને કરતા અગિયારસ નો હે અને હા, એને કરતા અગિયારસ નો કરતા હોય તો નો સારું પડે કિંજલ.
એટલું ફરાળ છે આપણું. અને કેરી કેરી કેરી.
છે રેડી રેડી કરીને કે ઊભા રે ઊભા રે ઊભા રે. ચાલો, જો તેલ નાખી દીધું છે અને આ મરચાં અહીંયા કટિંગ કરી લીધા છે, એટલે પહેલાં બધું પહેલાં એક વખત સોતે કરશે ને.
હમ
કેપ્સિકમ, બીજું શું નાખીશ અંદર? ટામેટું.
ટમેટો પ્યુરી,
હમ
આદુ મરચાં અને બધા મસાલા.
હમ ઓકે, બધાની રીત અલગ અલગ હોય ને એટલે ખબર ને.
હમ ના લોકો
હા હા, જો આ બધા મસાલા ને એને અહીંયા જીરું અને તમાલપત્ર.
ચાલે.
લે, એ કે વાપરતા જીવ નહીં ચાલતો. અત્યારે ફ્રેશ જ વપરાય ને.
હા રહ્યું.
મેં તો કીધું નથી તાર જોડે તમાલપત્રનું ઝાડ.
આ ખાલી બંધ કરતી આવજે.
હા હા,
આ શું છે?
ઓકે ઓકે, આ ઓકે, આ તમાલપત્રનું છે. ઓકે, હા, મેં તો આટલા બધા ઝાડ થાય તો તમાલપત્ર મેં તો કેમ નથી હું કહું.
મેં આટલો લીધું હતું તમાલપત્ર, આટલું થઈ ગયું બે ત્રણ વર્ષમાં.
હમ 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 સરસ,
હવે બધા આપણે ડ્રાય મસાલા નાખી દઈશું, આદુ મરચાં. પણ અત્યારે રિયલ ટામેટો નથી એટલે આપણે
ચાલે છે ને, ચડવા દેવાનું છે. સોતે થઈ જાય ને પછી પેલું એ કરી દેવાનું. આમ અહીંયા જો આ કીનવાની ખીચડી કરવાની છે ને એની માટે પ્રિપરેશન થઈ રહી છે.
ધીમું કરીને લઈ કરજે.
<laughs>
માં દેરાણી છે ને પાક.
હમ ઝીણી ઝીણી જાર હોય ને, મકાઈ મકાઈની જાર એમ જેવું લાગે. પછી આ સાવ મીઠા મોળું તો મજા ન આવે. પાંચ મિનિટ રહેવા દઈશ કે?
ત્રણ જ મિનિટમાં થઈ જાય તો.
ઓકે, બટેકું ચડી જશે? એટલું રખાય કે તારી ઈચ્છા છે તો કે દસ મિનિટ રાખું તુંય કરી રહ્યો.
ત્રણ મિનિટમાં થઈ જાય કિનવા.
હમ હમ પણ ના, ઓલું બટેકું હતું ને એટલે મેં કીધું આ કેમ શું થયું? હવે ચાલુ થયું.
ચાલો,
જો હવે આ છે ને ચડી ગયું છે આપણી ગુજરાતી ભાષામાં, અને હવે પછી એને ઠંડુ થવા દેવાનું ને પછી ક્રશ કરી દેવાનું, એટલે ગ્રેવી રેડી.
ક્રશ કરીને પછી.
પછી પાછો વઘાર કરવાનો ને.
હા.
હમ એની ગ્રેવી કરી છે, પણ જો આપણે ફાસ્ટિંગ માટે ઉપયોગ ના કરવાનો ને તો ખસખસ ને મગજતરી નખાય, પણ અમને ખબર નથી કે ફાસ્ટિંગ માટે મગજતરી ને ખસખસ યુઝ થાય કે નહીં. તમને કોઈને ખબર હોય તો કહેજો, અમને નથી ખબર. એટલે નેક્સ્ટ ટાઈમ પછી કિંજલને યુઝ કરવા કરે નહીં કિંજલ? અમિત કુમારે કહું ઓલું પોટ ચોખ્ખું કરી દઉં ને એમાં મેથી ઉગાડી દો, તો કે મારે એક બટકામાં પૂરી થઈ જાય. હું કહું કે પછી હા, પહેલા બટકામાં એટલીસ્ટ તમે મને યાદ તો કરશો કે મેં ઉગાડી ત્યાં.
હા, સાચી વાત છે.
મેથી ઉગાડવી હોય ને તો પેલી ફોઇલ ટ્રે છે ને મોટી, એમાં એમાં ઉગાડાય.
ઓલું પંખીડું બહાર ના જતું રહે.
હે, થોડું ઓલું કરી દે બંધ.
ઓલું બહાર ના જતું રહે.
જો હવે આ જો આ ઓલું પોટ અંદર પડ્યું હતું ને, અમે ઉગાડી દીધું. તું આ જોઈશ એટલે મને યાદ આવશે, તું મને યાદ કરીશ કે આ હું ઉગાડીને ગઈ હતી.
ચોક્કસ. Thank you, thank you.
Thank you, thank you. શું મને તો બહુ ગમે ગાર્ડનિંગનું કામ. પૂછ હિમાંશુને. આ ગ્રેવી છે ને રેડી થઈ ગઈ છે, હવે એને આપણે વઘારવાની. ગાર્ડનમાંથી બહાર આવી ગયા પાછા કિચનમાં. લે, આ તો તાર ફ્રેન્ડ બની ગયું.
જો અને પેલી ચિપ્સ હોય ને, પેલી ચિપ્સ આમ હાથમાં રાખે ને એટલે ખાય.
જો
ના, એ સવારે ખવડાવતો હું પાપડ નહીં.
મારી પાસે નથી આવતું પણ.
એમ ના હોય, ચાન્સ મારવાનો ટ્રાય કરે છે.
હમ
ઊભું રહેશે.
ઉડી ગયું લ્યો.
મહેમાન જવા દે એટલે આપણે એને થઈ ગયું હોય.
ના ના, એ આપણને મિસ કરશે પછી એક બે દિવસ કરે. હવે મિની ચૂપચાપ થઈ જાય હો અમિત કુમાર. નહીં કિંજલ, અમે કોઈ મહેમાન જાય ને ઘરેથી તો એક બે દિવસ તો આમ આપણને ખબર પડી જાય કે એને મિસ
હા, મિની બહુ શાંત થઈ જાય.
ચોક લાગી જાય.
કરે. હા, મિસ કરે. નાખી દીધું છે અને શુગર. લે તો જલ્દી કરતો.
ના આવે એવું.
નથી આવતી.
શાક થઈ ગયું છે મસ્ત મજાનું રેડી, અને અહીંયા કિંજલ ભગવાનનો થાળ રેડી કરે છે. નાખવીશ કિંજલ કે નથી નાખવી આપણે?
હા, નાખો
નાખો નાખો.
હે,
નાખો ભગવાન.
અમને કઈ ખબર પડે, અમે કેમ નહીં કાઢ્યા આજે આટલા વર્ષ?
લે બસ નાખી દીધી. તારી ઈચ્છાને માન રાખીને અને જો બંને મામે કોથમરી નાખી દીધી છે, બરાબર. આ બદામની રોટલી છે, ફરાળીમાં આપણે ફરાળમાં યુઝ કરી શકીએ.
મિકેનિકલનો, એચવીએસી નો,
જય
મુહૂર્તનું કે શું
શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? જો આજે અગિયારસ છે તો બધાને અગિયારસના જય શ્રી કૃષ્ણ, જય જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
અને જો અહીંયા ભગવાને મસ્ત થાળ આપણે રેડી કરી દીધો, ભગવાને જમી પણ લીધું જ નહીં. કિંજલ, શું શું બનાવ્યું?
હમ મહારાજે જમી લીધું.
ચલ આજે.
પનીરનું શાક, બદામની રોટલી, કીનવાની ખીચડી, છાસ, સલાડ અને પેંડા ધરાયા છે
હમ હમ ભગવાનને આજ તો જલસે જલસા છે.
અને છાસ. હમ હમ
અને છાશ સારું સારું દેવું પડે નહીં ભગવાનને. હા ચાલો ચલો, હવે આપણે પ્રસાદ લઈ લઈએ. ચાલો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
અહીંયા બધા મસ્ત ફરાળ કરવા બેસી ગયા છે અને આ લોકો બે જણ અગિયારસ નથી કરી તો હે હું તો આજે કિંજલે પનીરનું શાક બનાવ્યું હતું. દિલીપ કુમાર બનાવ્યું તો કેવું બન્યું બોલો? હાલો બધા.
ખૂબ સરસ.
ખૂબ સરસ,
ખૂબ સરસ,
અમિત બોલ.
અતિ સુંદર.
કોઈ ના બોલી.
અતિ સુંદર. રેખાન
નથી સારું બધું.
એટલે કે ચોકી લઈ.
કઈ વાંધો નહીં, ફરી વાર ફરી વાર સારો ટ્રાય બનાવી કરીશું.
ના ના, પણ આપણે હાઈકોર્ટમાંથી આવી ગયો છે આન્સર, સરસ બન્યું છે મારા જોડેથી. એટલે હવે રેખાબેનનો ન ભાવે તો કાંઈ નહીં, નહીં કિંજલ?
હા, તો બરોબર.
મહારાજે ખાઈ લીધું, આપણે ખાઈ લેવાનું ચૂપચાપ.
સાંભળ્યું? ચાલો બધા રોંઢાની ચા પીવા.
ચાની ચુસ્કી મારવા ગરમા ગરમ.
હા ચાલો, જો ચાની લઈ માસું કરો.
એક કપ વધ્યો.
એક કપ અમિત કુમારનો વધ્યો. ચાલો આવો, ચાલો બધા ચાયની ચુસ્કી મારવા માટે.
કેમ છે બધા? કાલે સારું છે.
કેમ બે જણે ચોકલેટ મોઢામાં નાખી એટલે હવે કિંજલ કઈ નહીં બોલે.
હમ સારી ચોકલેટ લેતા જાવ આપણે.
હજુ અમે બધા પાછા આજે શોપિંગમાં ઉપડ્યા છીએ.
આપી દો એમને બેયને એક એક આપી દો.
આપી દીધી.
હું કાંઈ બોલતી નથી હો.
હા
એટલે
આવો ભાઈ બી
હા, એ લોકો ઉતારી જ મૂકીશ બેને. હાલ્યું આવશે. અમારે એવી ચિંતા નથી ગાડી કોણ ચલાવશે, અમિત છે એટલે ઘરે તમે પહોંચી જ જાવ. આજે મારે ખાવા પીવાની ચિંતા નથી. પનીર શાક પડ્યું, ખીચડી પડી છે, રોટલી શેકી નાખશું.
હું કિંજલ પરમ ભગવતી.
અમિત પટેલ આપણને શોપિંગ કરવા લઈ જાય છે.
ચાલો બધા શોપિંગ કરવા એમ.
હમ શાક વકાલું લેવા.
શાક બકાલું લેવા, એ વાત સાચી કરી. પહોંચી ગયા. જો રહ્યું આપણે સામે પ્રાઇમાર્ક.
આ બધા
હવે તો લેવા દેજો મને આવું.
ના રે ના.
બધા ફિટિંગ એને.
હા,
બ્યુટીનું બધું અહીંથી મળે.
હોલસેલનું.
હા,
ઓકે.
આવો આવો,
થાકી ગયા.
થાકી ગયા અમે.
કઈ લીધું નહીં પેન્ટોરામથી?
હમ ક્યાં પહોંચી ગયા આપણે હવે?
હવે આપણે લંડનના પ્રાઇમમાં.
લંડનના પ્રાઇમાર્કમાં પહોંચી ગયા છીએ ને. જોઈએ હવે, કમ્પેર કરીએ. ચાલો, પ્રાઇસ અહીંયા સસ્તું છે કે આપણે લંડનમાં સસ્તું છે? પ્રાઇમાર્કમાંથી બહાર નીકળ્યા અને સરખી જ પ્રાઇસ છે આપણે ત્યાં ને અહીંયા, પણ ક્યારેક તને રિડ્યુસ કરેલું હોય ને એમાં સસ્તું પડે. અમારે ત્યાં અલગ અલગ સ્ટોરમાં અલગ અલગ, ક્યાંક અમુક એ સેમ વસ્તુ અમુક જગ્યાએ ફૂલ પ્રાઇસમાં હોય તો અમુક જગ્યાએ રિડ્યુસ કરેલું હોય. એટલે હમ
તો
ચાલો, હવે અમે આવી ગયા
પર્સ ને એવું બધું.
મૂકી દે, નથી હારા લાગતા.
છીએ. નહીં માનશું, હવે તો કિંજલ બ્લોગિંગ કરતી થઈ ગઈ છે.
બ્લેન્કેટ ને
અહીંયા પહોંચ્યા ને તો કે ચાલો હવે અમે આવી ગયા છીએ.
મૂકી દે, નહીં હારા લાગતા.
પાંચ સાત ડોલર, પાંચ સાત ડોલરની
પ્રાઇમાર્કમાં પહોંચ્યા તો કે હું કે કિંજલ કે હવે અમે પ્રાઇમાર્કમાં પહોંચી ગયા છીએ. અહીંયા પહોંચ્યા તો કે હવે અમે અહીંયા આવી ગયા છીએ.
શું કર્યું પછી વોચનું લીધી
નથી થવાનું અહીંથી ટ્રાય કરવા બેઠા હે
આરામના મૂડમાં, આરામના મૂડમાં છે તો આપણે ના આવ્યો તો તમારી જેમ
ઘરે ઘરે બહુ કામ કરાવે છે ને એટલે અહીંયા આરામ કરે.
લે
આરામ મળે.
તો તાર જિંદગી અહીંયા કાઢ.
હે, બહુ કામ કરાવે છે કિંજલ તું?
હા હા, એ મને કામ કરાવે સ્ટોરમાં.
લ્યો, ચાલો હવે ઊભા થાવ, વાંધો નહીં, હાલો. નતર
આ આ કાચા બનાના અહીંયા જ છે ને આ બધું.
હે
એને સ્ટોર માટે
આ બધું
સ્ટોરમાં.
એ બધું સ્ટોરમાં.
નહીં આપણે
હમ ચાલો, જો શોપિંગ કરીને હવે ઘરે જઈએ છીએ.
એ તમે હવા ના રખડો ને એટલે બધું તડકો પડે ને.
આજે કેવું રહ્યું તમારો એક્સપિરિયન્સ?
બહુ સરસ
બહુ સરસ. તમારે જે બધું લેવાનું તો લેવાઈ ગયું?
લેવાઈ ગયું છે. હવે વજન કરીએ પછી ખબર પડે. લીધું જ છે,
હજી જગ્યા બાકી છે તો પાછી કહેશે કાલ મારી જોડે,
લીધું જ છે, લીધું જ છે.
તો કઈ નહીં, ફરી વાર કાલે બેગો ભર લેજો.
હજી અને ભેગું
પછી
એટલે ખબર પડે નહીં.
ભરી લઈશ.
પછી જેટલું વજન હોય
એટલે બેગો ખુલ્લી રાખીને અંદર મૂકવાનું, મૂકતું જવાનું.
હજી તો આપણે ઓલા તવલા નહીં સંભાળવા પડે.
એનું ક્યાં વજન છે?
એ તો વચ્ચે મૂક.
એને અપેક્ષિત વાંચવાની.
અપેક્ષિત વાંચવાની.
અરે.
ફ્રેન્ડ બની ગયું લાગે છે. એ પછી વાતું કરે જતા જોડે.
બોલો, જય સ્વામિનારાયણ બોલો. જય સ્વામિનારાયણ બોલ. નહીં બોલે?
નહીં બોલે, લાગતું નથી. લે, બોલ્યું બોલ્યું બોલ્યું.
શું પૂછ્યું કરે?
હે, મેં પૂછ્યું કે કઈ નહીં, બધા ડિનર કરવા બેસી ગયા એમ, ફરાળ સાબુદાણાની ખીચડી એમ.
દહીં દહીં નહીં હોય. હા, અમે તારું લેવાનું તો ડીશમાં ખલાસ થઈ ગયું.
મમ્મી ના ચાલા.
એ તો જ્યારે એવું
અત્યારે શું કર્યું તાર મમ્મીએ તાર જોડે? અત્યારે શું કર્યું?
મગજ ખાયેલી.
મગજ ખાઈ લીધું.
મગજ ખાઈ લીધું.
માર્કેટમાં એ બી આવ્યા.
એમને એમને હું કહેતા હતા કુમાર, વાઈટ
શું કીધું? શું કીધું? શું પણ કયો વર્ડ હતો?
તિલકને કે why should you be late?
Why?
ફિલિંગ ચોરી કરતો. હવે તો અત્યારે તિલકને પકડ્યો, પછી હું
હવે પછી અમિતને પકડશે. સાડા ત્રણ પોણા ચાર થાય ને એટલે.
I'm trying to think of how to save the money. Not spend it.
Yeah, તો સ્પ્રે લેવાનું બંધ કર દે.
હા, હવે તિલક
Save the money.
બોલો તો, બીજું કયું બોલ્યા હતા?
honolulu.
પછી?
પછી બીજું છે ઓ લુલુ લખ્યું ને, H O L U L U, ઓ લુલુ.
honolulu. એ કરતા ઉલુલુ બરાબર છે.
honolulu.
જો હજી એક વાર, જો હજી એક.
કેમ નથી?
honolulu.
હા.
બોલ હવે તું.
બોલ તું હવે.
Like, share, and subscribe.
And good comment.
Yeah, and comment. Good. No bad comments.
No bad comment.
મોઢું બતાય તારું. હવે સાપુતારા જવા માટે એક્સાઇટ? યાસુ તો પાછળ આરામ કરે છે.
એને આખી સીટ આપી દીધી.
આખી ફૂલ સીટ છે. કઈ નહીં, ચલો હવે જાય ધીમે ધીમે આગળ. નાસ્તો કરી લીધો ને આપણે? બસ જો વરસાદ ગિરાતો તો ગયા અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને ચાર્મી બેન ને એ બધા હવે જઈએ છે ગાડીમાં પાછા, કારમાં. વરસાદ ચાલુ થઈ ગયો છે. નહીં ચાર્મી?
મને બીક લાગે.
બીક છે નહીં લાગે, હું છું. આવો આવો. જો યાસીની ફેસિલિટી જો રાજુ મામા આપે એ.
એને હાલતા નહોતું, મેં હાથ પકડ્યો તો રાજુભાઈ કે લાવ્યું હું બે લઈ લઉં.
રાજુ મામા માટે એ કાયમી નાની જ રહેવાની છે. હે યાસુ, મજા આવી ગઈ ને? અત્યારે ફોટો સેશન ચાલી રહ્યું છે. ફોટોગ્રાફર ફોટોગ્રાફર છે યા- ચાર્મીબેન અને યાસુ.
લાગે છે ક્યારે?
બાયસિકલ પહેલી વાર ને યાસુ તે?
પછી કીધું એક એક જણાને બે બે રૂપિયા ફોટો પાડવાના આપવા.
ફર્સ્ટ ટાઈમ.
એટલે કીધા સો રૂપિયા આપી દે, પછી જેટલા ફોટા પડે.
ફોલ જોવાની મજા આવે છે હે ને? તને ઇન્ડિયામાં મજા આવી ગઈ હોલિડે કરવાની? હજી તો તારું ઘણો ટાઈમ બાકી છે.